હર્ષાબેન, કેવળી જ્ઞાન, કેવળી સ્થિતિ એ જૈન દર્શન હોય કે સમગ્ર અધ્યાત્મમાં જેને ટોચની સ્થિતિ કહે છે, જેમાં સ્થિરતા અને સમગ્રતા અને અંદરનો આત્મા ખૂબ જ શક્તિશાળી બની જાય છે. એનું જ્ઞાન નેત્ર એટલું ઉજ્જવળતાથી ખુલી જાય છે કે એની સામે ત્રણેય કાળ સ્પષ્ટ થતા જાય છે.
ત્રણેય કાળ એટલે?
કોઈ પણ ઘટના કે કોઈ પણ વ્યક્તિ જ્યારે સામે આવે છે ત્યારે સામાન્ય માણસ એના વર્તમાનને માત્ર જુએ છે અને વર્તમાનમાં એના તરફથી મળતા સુખને કે દુઃખને જોઈને એ પ્રભાવિત થાય છે, અથવા એના જીવનની કોઈ કમી કે એના જીવનની કોઈ વિશેષતા એનાથી જ એ પ્રભાવિત થાય છે. પરંતુ કોઈનામાં વિશેષતા હોવી એ એના પૂર્વ કર્મોથી પણ જોડાયેલી વાત હોય છે અને એના કારણે એનું એક ભવિષ્ય પણ બનતું હોય છે.